નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ઉપરવાસમાં વરસાદ બંધ થતાં હાલમાં આવકમાં સતત ઘટાડો ચાલુ છે. હાલની આવક બસો પચાસ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો બ્યાસી પોઈન્ટ છ્યાસી ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં પચાસ પોઈન્ટ ઓગણપચાસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. પચીસ તારીખથી ફરીથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ અને અંબાજી વિસ્તાર જેવા એવા અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડે તો ડેમમાં પાણીની આવકમાં વધારો થશે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પણ તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. જો આવકમાં વધારો થશે તે પણ તમને બતાવીશ કે હાલમાં કેટલું પાણી ડેમમાં આવી રહી છે. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જય માતાજી.